નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી પોતાની યુટ્યુબ ચેનલ ગુજરાત અપડેટમાં. તો મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છીએ દેશભરના આંગણવાડી કર્મચારીઓ સંબંધિત એક મહત્વપૂર્ણ સમાચાર વિશે. મિત્રો, છેલ્લા ઘણા સમયથી વિવિધ રાજ્યોના આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનો તેમના પગાર વધારાને લઈને સતત અવાજ ઉઠાવી રહ્યા છે. તો મિત્રો, આ તમામ માહિતી આપણે આ વિડીયોમાં મેળવી લઈશું, પરંતુ એ પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે આવી અવનવી માહિતી અમે રોજબરોજ લાવતા રહીએ છીએ. તો મિત્રો, હાલમાં ગુજરાત હાઈકોર્ટ દ્વારા 20 ઓગસ્ટ 2025ના રોજ એક ઐતિહાસિક ચુકાદો આપવામાં આવ્યો હતો, જેમાં રાજ્ય સરકારને આગામી 6 મહિનામાં એટલે કે ફેબ્રુઆરી 2026 સુધીમાં આંગણવાડી કાર્યકર અને તેડાગર બહેનોના માનદ વેતનમાં 14,800 રૂપિયાનો વધારો કરવાનો આદેશ આપવામાં આવ્યો છે. એટલે કે કાર્યકર બહેનો 24,800 રૂપિયા અને તેડાગર બહેનોને 20,300 રૂપિયા માનદ વેતન આપવાનું નિર્ધારિત કરવામાં આવ્યું છે. ગુજરાત હાઈકોર્ટના આ ચુકાદા બાદ હવે અન્ય રાજ્યોના આંગણવાડી કર્મચારીઓ પણ પોતપોતાના રાજ્ય સરકારો સામે પગાર વધારાની માંગ ઉઠાવવાની શરૂઆત કરી છે. તાજેતરમાં ઝારખંડ રાજ્યમાં આંગણવાડી કર્મચારી પોષક સખી સંઘની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં રાજ્યના અનેક બ્લોક પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા અને અનેક અગત્યના મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. બેઠકમાં મુખ્યત્વે પોષણ સખીઓને મળતા 3,000 રૂપિયાના માનદ વેતનને લઈને અસંતોષ વ્યક્ત કરવામાં આવ્યો હતો. કર્મચારીઓએ જણાવ્યું હતું કે સરકાર દ્વારા આપેલા તમામ કાર્યો તેઓ નિયમિત રીતે પૂર્ણ કરે છે, છતાં પણ તેમને અત્યંત ઓછું વેતન આપવામાં આવે છે, જેના કારણે પરિવારનું ગુજરાન ચલાવવું મુશ્કેલ બની ગયું છે. બેઠકમાં આ ચર્ચા પણ ચર્ચાઈ હતી કે ઓછું વેતન આપવાની સાથે સાથે ઘણી વખત સમયસર ચૂકવણી પણ નથી થતી, જેના કારણે કર્મચારીઓ આર્થિક સંકટમાં મુકાઈ રહ્યા છે. આ મુદ્દાને ધ્યાનમાં રાખીને રાજ્યના મુખ્યમંત્રી પાસે 18,000 રૂપિયાનું માનદ વેતન નક્કી કરવાની માગણી રાખવામાં આવી છે. તે સિવાય પણ બેઠકમાં અનેક અન્ય માંગણીઓ રજૂ થઈ હતી, જેમ કે ડ્રેસ કોડ લાગુ કરવો, છેલ્લા 29 મહિનાથી બાકી રહેલા માનદ વેતનની તાત્કાલિક ચૂકવણી કરવી, 20 લાખ રૂપિયાનું વીમા કવર, સેવિકાની નિમણૂકમાં પોષણ સખીઓ માટે 50% અનામત અને પોષણ સખીઓને સરકારી કર્મચારી તરીકે જાહેર કરવાની માંગ. આ તમામ મુદ્દાઓને લઈને 17 નવેમ્બર 2025ના રોજ જિલ્લા મુખ્યાલય ખાતે એક દિવસીય પ્રદર્શન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આ રીતે ગુજરાતથી લઈને ઝારખંડ સુધી દેશના વિવિધ રાજ્યોમાં આંગણવાડી કર્મચારીઓ પોતાના હક અને યોગ્ય વેતન માટે સંઘર્ષ કરી રહ્યા છે.